સુરતના કીમ નજીક ટ્રેન પલટાવવાની કરાઈ કોશિશ. અજાણ્યા ટીકડખોર દ્વારા ટ્રેન પલટાવવાના પ્રયાસ કરવામાં આવ્યા. રેલવે ટ્રેકના ફિશ પ્લેટ ખુલ્લા મળી આવ્યા છે. અજાણ્યા વ્યક્તિઓએ અપ ટ્રેકના ફિશ પ્લેટ અને ચાવી ખોલી અપ ટ્રેક ઉપર મૂકી દીધી હતી. રેલવે અધિકારીઓને ઘટનાની જાણ થતાં રેલ વ્યવહાર બંધ કરાયો હતો. રેલવે દ્વારા ફરી ટ્રેકની ફિશ પ્લેટ લગાવી રેલ વ્યવહાર શરૂ કરાયો છે. સમગ્ર ઘટનાને લઈને રેલ વિભાગ દોડતું થયું છે. Story report by Satish Kumbhani.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.